અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે મોમીન શિયા ઈસના અસરી જમાત દ્વારા ઈદે ગદીર નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું હતું. તો આજ રોજ જશ્ને ઈદે ગદીરના દિવસે ધોળકામાં જુલુસનું આયોજન મોમીન શિયા ઈસના અસરી જમાત તરફથી કરવામાં આવ્યું હતું. આ જુલુસ કાજી ટેકરાથી નીકળી બુરુજ રોડ, ટાવર બજાર, મોહમ્મદી સ્કૂલ, વેજલપુર, ગોલવાડ, નવી નગરપાલિકા થઈ લીલજપુર મુકામે જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું. તો આ જુલુસમાં મોટી સંખ્યામાં ધોળકાના મોમીન સમાજના ભાઈઓ સામેલ થયા હતા. તો આ જુલુસમાં હઝરત મોહમ્મદ મુસ્તફાની શાનમાં નાતે પાક અને કસીદા પઢવામાં આવ્યા હતા. આ જુલુસ દરમિયાન ધોળકા ટાઉન પોલીસ દ્વારા જરૂરી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તો આ જુલુસમાં મોમીન જમાતના પ્રમુખ, સેક્રેટરી તથા કમિટી મેમ્બર અને ટ્રસ્ટી પણ હાજર રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.